જૂનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા મેંદરડાની મુલાકાતે આવ્યા છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાની અધિકારીઓને કડક સૂચના. જનતા પાસે જનપ્રતિનિધિને ઝૂકવા કેન્દ્રીય મંત્રીની સૂચના. સામાન્ય લોકો પાસે તંત્રનું ટાઈટ વલણ નહીં ચલાવી લઉં. જનપ્રતિનિધિને તંત્ર હળવાશથી ન લે. અધિકારી અને જનપ્રતિનિધિઓને માનવીય સંવેદના દાખવવી જોઈએ. મેંદરડા ખાતે સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન માંડવીયાનું આકરું વલણ. અધિકારી અને જનપ્રતિનિધિઓને પણ જાહેરમાં સૂચનાઓ આપી છે.
મેં વહીવટી તંત્રને પણ સૂચના આપી છે. હું બેઠો બેઠો હમણાં કલેક્ટરશ્રી સાથે વાત કરી રહ્યો હતો. મેં કહ્યું કે જનપ્રતિનિધિઓને ક્યારેય હળવાશથી નહીં લેશો. જનપ્રતિનિધિ ડેમોક્રેસીની અંદર, લોકશાહીની અંદર જનતાની આકાંક્ષાઓ અને અપેક્ષાઓને વાચા આપનાર માધ્યમ છે. એક માણસ, મજૂરી કરતો માણસ કોઈ તાલુકા મથક ઉપર જાય, જિલ્લા મથક ઉપર જાય, નાનું મોટું કામ લઈને જાય, આપણે સરકારી વ્યવસ્થાને પણ દુરસ્ત કરવી જોઈએ. આપણી પાસે કોઈ કાગળ આવ્યો હોય તો હું ઘણી વખત, મારું ભારત સરકારમાં મંત્રી હોતે હોતે 10 વર્ષ થયા, 2.5 વર્ષ હું ગુજરાત સરકારમાં રહ્યો, મારો અનુભવ છે. ક્યારેક આપણે નીચે વહીવટી તંત્રને કહેતા હોય કે ભાઈ, આવો કાગળ આવ્યો છે એવી મને રજૂઆત છે, તો કે હા સાહેબ, હજી પરમ દિવસ જ આવ્યો છે ને. પરમ દિવસ કાગળ આવ્યો હોય, એક ટેબલ ઉપર પડ્યો હોય, એ ટેબલથી બીજે ટેબલ ઉપર એ કાગળ હાલે, પછી ત્રીજા ટેબલ ઉપર એ કાગળ હાલે, એટલે એ મેન અધિકારી સુધી આવતા આવતા 10-15 દિવસ થઈ જાય. એના બદલે સંવેદનાથી એ કામને જોઈને, કામની ગંભીરતાને સમજીને તરત જ એ કાગળનો નિકાલ થાય. નરેન્દ્ર મોદીને ભારતીય જનતા પાર્ટીની સરકારની અપેક્ષા છે જનપ્રતિનિધિઓ ઝૂકે જનતાની વચ્ચે અને વહીવટી તંત્ર ટાઈટ ચાલે. એ આ શાસનની અંદર સંભવ નથી ને હું હોતે હોય તો નથી જ ભાઈ. આ સંવેદનાથી કામ થાય એવી મારી અપેક્ષા છે.